तो हेलो दोस्तों, मैं हूँ Umlo Comedy और आप देख रहे हैं Umlo Comedy वीडियो। તો કેમ છો? આજે આપણે ખાસ જણાવવાનું છે આ વિડીયોમાં કે તમે વિડીયો મારો જોજો ને હું મોટી મોટી ફેંકું. એટલે મતલબમાં ખાસ તે આમ વિડીયોમાં જાણવા જેવું છે. તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારો વિડીયો જોવો છો. તો ચાલો આપણે ચાલુ કરીએ આપણા અસલી વિડીયોનું બધું બોલવાનું. તે તો આપણા આદિવાસી સમાજમાં લોકો બહુ બધા ગરીબ છે ને ઘણા વર્ષોથી ગરીબ જ છે, તો આગળ આવતા નથી. એનું ખાસ કારણ તો કોઈને વધારે ખબર ના હોય, કેમ કે આપણા લોકો અટવાઈ રહ્યા છે, આંધળા છે, જાગૃત નથી, જેમ ફાવે તેમ બધા ખર્ચા કરી નાખે છે. તો હવે બોલવાનું ચાલુ કરું છું વધારે આમ જોરથી. તો આજુબાજુ જોઈ લેવા દો, પાછું કોઈક આવતો આગો ગાંડો થઈ ગયો છે એમ કે. તો મારા દોસ્તો, આપણા આદિવાસી સમાજમાં હાલો મોદી જેવો અવાજ આવે લે મારો તે. તો ભાઈઓ બહેનો, આપણા આદિવાસી સમાજમાં ઘણા લોકો ગરીબ છે, તો એનું કારણ શું છે એ આ વિડીયોમાં તમને જાણવા મળવાનું છે. તો ઉમલો કોમેડી જણાવે છે, તો તમે ધ્યાનથી સાંભળજો અને વિડીયો કાપીને જતા નહીં. અમુક તો પાછા પેલા વિડીયો વધારે તો એમ પેલા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને ડિસ્કો કરે ને, એમ કરીને બટન દબાવીને લાઈક આલ દે એમ. હું 2-3 વર્ષથી બનાવું, માને તો કાળો સપોર્ટ નહીં કરતો પેલા. અમુક જે વિડીયોમાં રીલ્સમાં નાખે ને પેલા ઇન્સ્ટાગ્રામમાં, તો મારા હારા લાળ હેદા ટપકાવે એમ વિડીયો જોવે એમ. પાછા લાઈક તો આલ દે ફટાક દઈને એમ. મને આલ દે પાછો હું રૂપિયો વાળો થઈ જઈ મારા હારા. તે હવે હું જણાવું છું કે આપણા આદિવાસી સમાજમાં, અરે બીજી વાર બોલાય એવું લાગે છે મને. તો ગરીબનું ખાસ કારણ તો આપણે પોતે છીએ, આપણે હું ગરીબ છું એટલે હું એનું કારણ પોતે છીએ એવો સમજો. તમે ગરીબ છો એટલે આપણા આદિવાસી એનું કારણ પોતે છે, બીજો નથી આપણને ગરીબ કરતો. તો આપણે ખાસ ધ્યાન આપવા જોઈએ કે આપણે ગરીબ છીએ એટલો કેવી રીતે રૂપિયાને રૂપિયો ઉપયોગમાં કેવી રીતે લેવાનો. વાહ, મોટી મોટી ઉમેશ તો મિલે હે ઉમલો. તો હું આજે કંપનીમાં હતો, તો આજે રજા હતી. તો ગરીબ છે આપણા આદિવાસીનું, એનું હવે ચાલુ કરી દઈએ. હવે મોટી મોટી ફેંકવાનું રવા દો, નહીં કે કોઈ સપોર્ટ નહીં કરે. તો એનું ખાસ કારણ છે આપણે આવું ચાલુ કરીએ. તો આપણા આદિવાસી સમાજમાં લગ્નની સિઝન ચાલુ થાય ધમધમાટ, તે મારા હારા કામે જયેલા આવે રૂપિયા લઈને, તે પૈસા તે કીકમ વાપરે, ફટ દે 500ની 500ની કાઢે દુકાને જાય. મારા બેટા નવા નવા કપડાં લાવે, હોય તે એ લાવે, મોંઘો મોંઘો, નોકરીવાળા નહીં પહેરે એવા કપડાં પહેરે પાછા આદિવાસી આપણે, હું પોતે તો ખોટું ના લગાડતા, આ તો હું ખોટું નથી બોલતો, કેમ કે જે મને અનુભવ આપણો પોતાનો બોલે. અને નવા નવા કપડાં લાવે મારા બેટા, અને લગન હોય, જે ઘેર લગન હોય, બીજે લગન હોય, કાકા બાબામાં હોય, તે મારા હારા દારૂ મંગાડે. અને પોતે ઘેર લગન હોય તો તે અરે ઘોડો તારી સુદાઈને ઘોડો કા ગાંડમાં ઘાલવાનો હે, અને ફટાકડા ગાંડમાં ફોડ્યો કેવો ફટે બમ. એ મારા બેટા નમળે ઉધરતા એમ. અને ઘેર તે પાછું રહેવાનું ઠેકાણું નહીં હોય એમ. મારા હારા એવું નમળે વિચારતા કે ગરીબ હે જે એટલે આપણે આમ મીડિયમમાં ખર્ચો રાખજે. તે મારા હારા નોતેરમાં લગન હોય તો તે હારા નોતેરમાં તે ત્રણ ચાર ડીજે તે ભેગા થાય એમ. તે હાળા સમજતા હોય તે ઘેરના કાઢલા તે ઠીક, આ તે હાળા વ્યાજ બાદ મટાવા કાઢે. અરે મારા હારા મોટા જે આપણે વડીલ હોય ઘેરના, જે દાદા દાદી હોય, એ કહેતો હોય પાછો, "બેટા, આવું નહીં કરવાનું, ખોટા ખર્ચો નહીં કરવાનો." તો મારા બેટા શું કે ખબર? "અરે તમે આવું, તમે રવા દો, તમારે આવું પૂરું થઈ ગયું, હવે હમો કરજે સોરા." ગાંઠો સોરા કરે. અરે એમ કરે. પછી વ્યાજન વટાવા કાઢ લાવેલા હોય, એ થોડા સોડે, એ ગાલવાના હોય ને પેલા જે વ્યાજ વટાવા લઈ, એટલે આપણે તો મીઠું મીઠું બોલે એમ, જે લેવા જ દે ને વાકમાં. કા જવાનો, બકરો પુરાવાનો છે ને એમ કરીને આલ દે પૈસા. લગન પતી એટલે કામે જાય મારા બેટા, દોડા લઈ લે, માન માન પૂરા કરે, મરી જાય એમ કામ કરે, તો પાછા પૂરા કરે.
અને પાછા કામે હા આવે તરતે પાછા કેવા આવે ખબર કે ઝોળો ભેડવીન નોકરી જઈલો એને આવે એમ આવે એમ 10-15 હજાર લઈને આવે તરતે પાછા, હા, રાજા આવતા એમ આવે એમ ઝોળો હોળો ભેડવીન. ઓહો હો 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 હો, 500 દાડા પૈસા ચાલે એટલા દાડા તો એવા ફરે એવા ફરે તે મારા બેટા રાજા ફરતા એમ ફરે. અને ગાડી હાડી હોય તો પાછા દોડાવે એટલે ભૂ એમ જાય. કયોક ભાળે તો કે ઓહો હો હો, પેલો પુણ્યાનો સોરો હાળા જબર રૂપિયા લઈ આવ્યો હમ લાગે. અરે જબર ગાડી લઈને દોડાવે અને પાછા પૈસા પૂરા થઈ જાય તો જતા રહે પાછા અમે આમે. એટલે આપણે સુધરવાના નથી. અને જે કોઈનું વડીલનું માને તો ને તો સુધરે ને એમ. હા, તે મારા બેટા જે આપણે આપણી પેઢીમાં આવું આપણે ગરીબ આવું કરી રહ્યા છીએ તો પછી આવનારી પેઢી આપણે કેવી રહે?